હેલો ગાઈસ, કેસે તમારું સ્વાગત છે વાગડ ડેરી ફાર્મની અંદર મિત્રો. તો ચલો આપણે આવી ગયા ફાર્મ પર. આ છે આપણી પટોરી મિત્રો. આ હમણે બિરયાની આપણી ભીલી, આ છે ભીલી અને આ છે ભીલીનો પાટો મિત્રો. એટલે કેવો બધો બૂટ જેવો આવ્યો. અને આ છે ભીલી. અને મિત્રો અહીંયા આપણે અવિયારને બાંધી છે, જે કે આપણી મિત્રો મધરને, કેમ કે હવે એને ટૂંક સમયમાં મિત્રો વી આવવાની છે. તો ચલો મિત્રો એને અડર બડર બધું મિત્રો કાઢી આવી. મધર આપણી મધર છે અને આ એની માં છે મિત્રો મધરની. અને બાકી અહીં ધાલી છે મિત્રો ઘર. અને આ આપણી કુંજ. અને મિત્રો કુંજનો છે આ મિત્રો પાડો, એટલે કેમ મિત્રો મસ્તી કરે રહ્યો. હવે તો જોઈ લો આ છે મિત્રો વાસળી. તો મિત્રો હમણાં એને મિત્રો આવી જ નથી મિત્રો એને બ્લોગમાં. મેં કીધું એને આજ મિત્રો એને દેખાડી દઉં. આને આપણે મૂકી આવી. અને મિત્રો આ એ પણ મિત્રો ગાભણી વાસળી. અંજલ બાકી સિંગ મિત્રો અને સારા થઈ ગયા મિત્રો, કમ્પ્લેન થઈ ગયા. બાકી જો આ છે વાડાવાળી, આવું બી આવડી મિત્રો ઠાઠી મનણ. અને બાકી બી લો પેટી બધી. આ આપણી વાસળી મૂકી આવી મિત્રો. અંજલ મિત્રો આ ફાઇનલી આપણે મિત્રો ગેટનું કામ પણ થઈ ગયું કમ્પ્લેટ. ચલો વાસળી થઈ ગઈ રવાની, વાસળી મૂકી. હલે ચલે. હા હા પણ મિત્રો, આ કામ બહુ સારું થઈ ગયું છે અને ગેટ વાળું. હાલ હઈ હઈ. તો જોઈ લો મિત્રો, સામે હે બધી ગાયો હાલી ગયા વાડી. એટલે મિત્રો, સામે બધી ગાયો.